Jay Dwarkadhish મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. થોડાક સમય માટે વધારે કામમાં પડ્યા હતા, કેમ કે અલગ અલગ દાતાશ્રીઓ દ્વારા નીણ નાખવામાં આવી હતી, ત્યાર પછી નાના મોટી ઘણા બધા કામ હતા, એના કારણે વીડિયો નહોતા ઉતારી શકતા. પણ વિડીયોથી કોઈ મહત્ત્વ નથી, આપણું કામ જે છે એ કામને આપણે વેગ આપવાનો છે, કામને સ્પીડથી આગળ વધારવાનું છે. તો હાલ ફરી પાછા આપ સૌને રિક્વેસ્ટ કરું છું, થાય એટલી મદદ અને સપોર્ટ કરજો. ઘણા બધા જીવને આશરો આપી ચૂક્યા છીએ, જેની કાળજીપૂર્વક સારવાર પણ દરરોજે દરરોજ કરીએ છીએ. પણ ખાસ તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ સેવાનું કાર્ય કરું છું. તો ખાસ અવશ્ય કહું છું, તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સહયોગ અને ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છો. ખાલી માત્ર ને માત્ર આ વિડીયોની મારી પાસે એવી આશા રાખું છું કે આ વિડીયોને બે પાંચ લોકોને શેર કરજો અને જે કાંઈ થાય એ મદદ કરજો. બધા મા ગવત્રીના સંતાનો એમ કહેવાય કે અલગ અલગ રીતે પોતપોતાની મોજ પ્રમાણે બધા બેઠા છે, કેમ કે હાલ તમને બધાને ખબર છે ઠંડીની સિઝન છે, ખૂબ આનંદ છે. તો ફરી પાછો કહું છું, વિડીયોને શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.